રામને સીતારામ ડાયરાને, કેમ છો બધા? બધા મજામાં છો? આજ ભાદરવી છે તો ભાદરવીની મજા કરવા જવી છે. અમારે પહેલાં સવારમાં જો અત્યારે બને છે બધું. અમારે અશ્વિનભાઈ આવીને વૈયા ગયા છે. તો આ અમારે શું બનાવેલા? ચક્કરપારા બનાવે છે ભાઈ, મસ્ત એવા. તો ચક્કરપારા બનાવ્યા છે મસ્ત મસ્ત એવા. પછી અહીંયા નાખતા જશે. હા, મા દીકરી બનાવે છે.
હાલો શક્કરપારા ખાવા.
લે, હવે તો બનાવી તો લે, પેલા થાળી તો લે, પછી શક્કરપારા ખાવાના હોય ને, કે એમનેમ થોડા હોય.
પોગી રહી ને.
ભાઈ, વરસાદે બહાટી બોલાવે, બોલાવી ગયો, બોલાવે હું. અત્યારે થોડીક વરાપ જેવું છે એટલે, બાકી નકર તો બહાટી બોલે ને વહી ગયો. કાલે હારો હતો, ઝાપટા ઝાપટા આવતા હતા. આજ હવે કેવું વાતાવરણ હોય? વળી છૂટા છવાયા વાદળા ચાલુ છે ને ઝડપથી હાલે છે. અમારા અશ્વિનભાઈ જો આવ્યા છે, આમ વૈયા ગયા હતા ઘર બાજુ, પાછા આવ્યા છે. વાતાવરણ આવું છે કંઈક. કપાભાઈ નમી ગયો આપણો તો, એટલો પવન હતો ને વરસાદે બહાટી બોલાવી દીધી. ઠેઠ ઓલી સડકેથી ઠેઠ અહીં સુધી પાણી હતું, ઘરે સુધી. એમને જો આ ગવાતને બધું પાળી દીધું. દીકરો તૈયાર થઈ ગયા છીએ ને હજી મા દીકરી તૈયાર થાય છે ભાઈ. ક્યાં જવાનું છે એ કાંઈ નક્કી નથી, પણ જાહું ખરા. જો અમારા આયુષભાઈ તૈયાર થઈ ગયા. આયુષભાઈ તૈયાર થઈ ગયા કે ભાઈ? હે, અમારા આયુષભાઈ તૈયાર થઈ ગયા છે ભાઈ. અમે તૈયાર થઈ ગયો છું. હવે મારા દીકરીનો વારો છે ભાઈ, પછી બતાવીએ આપણે તૈયાર થયા કે નહીં. થોડુંક કેવરાવે શર્ટ એવું લાગે છે આપણને. રેડી જ છે ભાઈ, કાંઈ વાંધો નથી આપણે. તો મળશું આપણે ના જીન. ફાઇનલી ભાઈ પૂગી ગયા છીએ આપણે તો કોટડા ઊંચા. માહોલ બહુ અઘરો છે. જો અમારે બધા હાલ્યા જાય છે. હા, બધા હાલ્યા જાય હવે. તમે પોગી ગયા કોટડા? તમે કોટડા પોગી ગયા? હાલો ભાઈ, આપણે જઈ આવીએ હવે. હાલો, હાલ્યા જઈએ હવે. દર્શન કરાવીએ આપણે તમને તે બધાને. દરવાજા પોગી ગયા. અહીંથી આપણે બહાર નીકળી જવાનું છે, અમને હાલી જવાનું છે. ફાઇનલી કોટડા આવી ગયા છે અને હવે જાય છે દર્શન કરવા. મસ્ત એવા દર્શન કરી લઈએ ભાઈ. તો હાલ્યા જાય, આમ હાલ્યા જાય ભાઈ. હવે હાલ્યા હાલ્યા જઈએ હવે. થોડોક અવાજ ઓછો આવશે.
પબ્લિક ભાઈ બહુ છે આજ તો. પૂનમ જેટલું નથી એટલે વાંધો ન આવે એવું છે બધી. આ અમારે અશ્વિનભાઈ ને આગળ આવેલા જાય છે તની. અહીંયા અમારે આયુષભાઈ આવેલા જાય છે. કાંઈ વેન કર્યું હોય તો વાંધો પતી જાય હવે આયુષભાઈ નો. આયુષભાઈ દોરડા ને બોરડા ને બધું આડું આવે આમાં. એ દેખાડતો નહીં કાંઈ, ફોટો રામાયણ કરવા ન દેખાડતો. હા વાહ ભાઈ, પબ્લિક તો બહુ છે અહીંયા. જો આવું બધું વેસાતું હોય ભાઈ આમાં તો. હા, બધું વેસાય. ઓ, અહીંયા સ્ટોર નાખી દીધો મોટો જોરદાર. તો ભાઈ અમારે બધા આયલા જાય છે, ધબધબાટી બોલાવે જાય. હાલો તમને ના જઈને દર્શન કરાવો. હવે આપણે ફૂગવા આવ્યા છીએ, હવે હાલ્યા જઈએ ધીમે ધીમે ભાઈ. જો અમારે પ્રતિકભાઈ પણ હાલીને જાય છે. જો ગરદી થોડાકમાં જ હોય, દાદામ ન હોય. હાલો દોડે રાખો, દોડે રાખો, દોડે રાખો. હાલો પ્રતિકભાઈ, હાલો હાલો. એટલે આ પણ આમ આમ હાલે રાખની અશ્વિન કાકાને હાથ પકડી. આવી રીતે છે ભાઈ, અમારે છોકરા જોડે રાખે કાંઈ. તો ફાઇનલી મંદિર પાસે આવવા આવ્યા ભાઈ, આનું હેલા જાય તો ભાઈ. ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ. હવે મંદિરે ભાઈ પહોંચી ગયા આપણે ત્યાં સુધી. આયુષ અહીંયા રહેજે બધા, અહીંયા અહીંયા કાઢ નાખી ભાઈ. પવન બહુ છે ભાઈ, કુદરતી પવન છે. હા, અહીંયા રે આયુષ. મસ્ત એવા કાળ ભૈરવ દાદા. હા છે ભાઈ મંદિર મસ્ત એવું બનાવી નાખ્યું હવે, એકદમ કલર બલર મારી, પ્યોર કલર મારી દીધો. જો મસ્ત એવું છે. આ બધા બેઠા અંદર. ચાલો ભાઈ તમને દર્શન પણ કરાવીએ. તો મેળ આવશે તો દર્શન કરશું, તો ભાઈ દર્શનનો કઈ મેળ ન આવે આમાં. તો ભાઈ દર્શન તો કરવાની પણ લાઈન બહુ લાંબી છે મિત્રો. તમે અહીંયા કોણ કોણ આવી જાય જરા કહેજો અમને કોમેન્ટમાં. બધા મસ્ત છે. અહીંયા પણ શરીફળ ચડાવવાનું છે, તો અહીંયા અમારે ચડાવે છે. મસ્ત એવું ભાઈ ડેકોરેશન છે. અહીંયા બાજુમાં દુકાનો પણ છે. તો આ બધી દુકાનો.
અહીં આમનું ઠેઠ સુધી દુકાનો છે, આમનું ઠેઠ સુધી જે પણ જોવે એ મળી રહી. હવે પહોંચી ગયા આપણે મસ્ત એવા બધા લોકેશનમાં છે. મસ્ત સાઉન્ડમાંનું મંદિર છે ભાઈ. ખાંડિયા તીરસુર તરીકે ઓળખાય એમાં ચામુંડા. તો અહીંથી આમનું અહીંયા તીરસુર છે. અહીંથી પછી આ આપણે ખાંડિયા તીરસુર તરીકે ઓળખાય માતાજી ચામુંડમાં. તો આ બધા દર્શન કરી કરીને જાય છે. આ અમારે પણ ઊભી ગયા છે, પણ આપણે સાની છે ને પ્રસાદી લઈ લઈ છે. મસ્ત એવી ચા જો આ બધે ચા પીવે. અમારે આયુષભાઈ ચા પીવે, અમારે અશ્વિનભાઈ પણ ચા પીવે છે. તો ચાલો પણ આપણે ચા પી લઈ થોડી. હાલો મિત્રો, પ્રસાદી લેવા. તો આપણે ચાની પ્રસાદી લઈ લીધી છે અને મજા આવી ગઈ ભાઈ. આવી ચા તો આપણે ઘરે ન બને એવી છે, મસ્ત ચા છે. પીવે છે તો આ બધા ડેલે નીકળી ગયા. મસ્ત એવા ચા પાણી પીવે બધા. આપણે રામજી મંદિરે પણ પગે લાગવા આવી ગયા છે અને મસ્ત એવા રામજી મંદિર છે ભાઈ. ઠાકર ભગવાન પણ છે. જો મસ્ત એવા રામ, આમાં કઈ ઘટે નહીં. આ અમારા આયુષ પણ દર્શન કરવા આવી ગયા છે. તો મસ્ત એવા દર્શન ભાઈ. મંદિર એકદમ પ્યોર છે, આમ બહુ મસ્ત સારું છે. જો એકદમ બધું કઈ ઘટે નહીં એવું છે મંદિર. જો રમકડાનો વેન કર્યો તો રમકડા લેવા જઈએ હવે. જો આ બધા હાલ્યા આવે ભાઈ, મસ્ત એવા રમકડા છે બધા, મસ્ત મસ્ત રમકડા છે ભાઈ. આને અમારે લેવું, આ નાનો એવો છે એને લેવું બેટા, આ નાનો એવો છે એને લેવું. હા નાનો એવો. હું લેવું તારે? હું લેવું? ટ્રેક્ટર લેવું? ટ્રેક્ટર લઈ લે, લઈ લે. અમે ભાઈ નવું જોડાયું છે ડમ્પર. હો મસ્ત એવો મેકરો ભરવા પથારી ફેરવવાના છે બપોરી વખતે. નીચે આવી ગયા છીએ અને નીચે ઊભા છીએ ને આ જો બધા આટા મારે. આ ભોજનાલય છે ભાઈ, મસ્ત એવું સાઉન્ડમાંની પ્રસાદી લેવાય એવું ભાઈ. બધું મસ્ત હોય છે અહીંયા બધું. દરેક આવો તો પ્રસાદી લેવા આવજો અને ઊંચા કોટડા જરૂર આવજો, કારણ કે ચામુંડમાનું તીર્થ છે. અમારા પ્રતિકભાઈ છે, આ આયુષભાઈ હળી ખાય છે. જો ફગાવી ગયો ભાઈ, એવું ક્યાં આમ ફગાઈ દેવાનું હોય કા પ્રતિક? ફાઇનલી ભાઈ રત્નેશ્વર પહોંચી ગયા આપણે. જો અહીંયા મસ્ત એવી ધજા ચડાવી દીધેલી છે. આ મંદિર છે મસ્ત એવું ભોળાનાથનું. હાલો અંદર દર્શન કરીએ. તો ભાઈ મસ્ત એવા દર્શન કરી લઈએ આપણે બધે.
આવી રીતે છે શંકર ભગવાનનો પોઠિયો ભાઈ. એવા પગે લાગી લીધા. કાંઈ.
હા, એમાં શું થઈ ગયું? બોલો, અમે કાંઈ તને એવું કર્યું? મહાદેવ જો આવી ગયો આમ જો, લે જો વગેરે ઓલે જો મહાદેવ મહાદેવ એમ હોય.
મહાદેવ. આયુષ સીધા રે. મને હિન્દી ક્યાં આવડતી?
મહાદેવ મહાદેવ.
આવે અહીંયા રે ને છે તો મસ્ત એવી છે ભાઈ, એવું નથી કારણ કે પવન છે એના હિસાબે. હા, અમે બધા દર્શન કરવા ખાખી બાપુ આવી ગયા છીએ. હવે જવાનું છે આપણે. આ મંદિર છે આમ, આ ઝરૂખો બધે તમને બતાવીશું આપણે ચા પાણીનું. આપણે જઈએ છીએ દર્શન કરવા. હવે અહીંથી જવાનું છે દર્શન કરવા. આવો છે હોલ, મસ્ત એવો, મસ્ત બધું છે. તો આ ખાખી બાપુની ગાડી છે આપણે, ખાખી બાપુની આ ગાડી છે ભાઈ, મસ્ત એવી ખાખી બાપુની. આ ખાખી બાપુનો ધૂણો છે ભાઈ, મસ્ત એવો. અહીંયા સુબી પણ મૂકેલી છે. તો આ ધૂણો આપણે પણ પગે લાગી લઈએ. આ ઝરૂખો આવી રીતે બનાવેલો છે, સુબી છે પણ આવી રીતે છે ભાઈ. છે ખોડિયારમાં મસ્ત ભાઈ. જય મારી. અમારા બધા આ બે ઊભી ગયા છે. આવી રીતે છે. આ છે ગાદી બધી ખાખી બાપુની, તો મસ્ત એવું છે. આ છે બધી જો આવી રીતે છે. આ છે ખાખી બાપુનો આપણે ઢોલિયો. આ ખાખી બાપુનો ફોટો છે. આ ગાડી તો તમને બતાવી છે. મસ્ત એવો ઝરૂખો છે ભાઈ આ. ચાલો આપણે સૂર્યકુંડને પણ દર્શન કરીએ. મસ્ત ફરતા ફૂલડા છે. હા ભાઈ, સૂર્યકુંડ છે મસ્ત એવો.
પણ સિક્કા હોય છે, તમને દેખાતા હોય તો.
સિક્કા છે, સિક્કા છે પપ્પા.
તો હોય જ નહીં. આ સૂર્યકુંડ કહેવાય. આ મસ્ત એવો સૂર્યકુંડ છે ભાઈ. આ છે ઝરૂખો મસ્ત એવો. સામે છે સમાધિ મંદિર, નહીં પણ જઈશું આપણે. નથી હવે મેં ઓલા પણ આપી દીધા, એટલે આપી દીધા સોડી તો એટલે નથી આ છોડીને તો પણ એકવાર અમે મહિલા જઈએ છીએ અને મસ્ત એવો સૂર્યકુંડની પ્રદક્ષિણા કરી લીધી અને નીકળી જઈએ હવે અહીંથી આમનામ પાછા. મસ્ત એવું ભાઈ, મસ્ત બનાવેલું છે સમાધિ મંદિર. હાલો તમને હું બતાવું. આવી રીતે છે ભાઈ આ સૂર્ય કેમ મસ્ત છે ને. કાચના હિસાબે થોડુંક ડબલ ડૂબિંગ દેખાય છે. આ બધું આવી રીતે છે ભાઈ બનાવેલું. આમાં કંઈ ઘટે નહીં તમારે. આમ હાલો કે આમ હાલો, તમારે બધે નીકળી જવાય. ફરતું પાણી પણ છે, જુઓ સૂર્યકુંડ બનાવેલો, એમાંય પણ સિક્કા તમને બતાતા હશે. આ છે ગૌ શરણ.
આ ફૂલ છે.
એ તો મને એને ખબર આ હેના ફૂલ છે ભાઈ, કોમેન્ટ કરજો. આ હેના ફૂલ છે, એ મસ્ત એવા ફૂલ છે. આમ લાગે જમરૂખડી જેવું પણ મસ્ત ફૂલ છે.
એ આ બગીચામાં છે ને બટેટા જેવું થાય ને એ છે.
એ નથી, એ માથે નો ચડાય. અમારે આ ઝરૂખા ઉપર જો કબૂતરે પણ મસ્ત બેઠા છે. હા, અમારે દર્શન કરવા આવેલી છે આવી ને.
હા, ખાખી બાપુ.
આ છે ગૌશાળા ભાઈ, મસ્ત એવી. કેવું લાગ્યું તમને જરાક કહેજો. અમે એટલા ધામ ફેર્યા, કેવું લાગ્યું કોમેન્ટ કરજો મસ્ત મસ્ત. કે ભાઈ તમે અહીંયા આવેલા છો કે નથી આવેલા તો જરાક કોમેન્ટ કરજો. હાલો તો હવે આપણે નીકળશું. ફાઇનલી ભાઈ ઘરે પહોંચી ગયા છીએ. બહુ થાકી ગયા, બધે ફરી રહ્યા. ઝરૂખામાં બધે જતા ભાઈ, સતરા ને રત્નેશ્વર ને કોટડા ને બધે જીજીને વહી આવ્યા. તો આ અમારે બધા બેઠા હવે. તો ઊભા કેમ છો, થાકી ગયા કે? હા, બધા ભાઈ થાકી ગયા છે. તો વિડીયો થઈ જાય લાંબો, તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.